નિકાલ છે. આ ઝાડવા બધા ઉગી ગયા છે, પાણી નીકળવાનું બંધ થઈ ગયું છે. અને નગરપાલિકાને કહી તો નગરપાલિકા એમ કહે કે મામલતદારમાં આવે, મામલતદારને.
ભૂંગળા અમારે આ બાજુ તો દેખાતુંય નથી.
આ તો દેખાતું નથી.
આ ગલીમાં જ ભૂંગળા નથી નાખેલ, બાકી બધી સોસાયટીમાં ભૂંગળા નાખેલ છે ભાઈ.
હાલો, મારું નામ વર્ષાબેન, હું આણંદ સોસાયટીમાં રહું છું. આજથી આઠ પહેલા આઠ મહિના પહેલાની અમારી અરજી કરેલી છે કે પુલ સા પુલ સાફ પુલ બનાવવું, તળાવ સાફ કરાવવું, કેમેરા ફિટ કરવા, દિવાલ બનાવી, ગટરો સાફ કરવું, પણ હજી એક પણ કામ થયેલું નથી. પાછી ચૂંટણી આવી ગઈ હું તોય પણ એક કામ થયેલ નથી. તો અમારી સોસાયટીમાં બે બે કોર્પોરેટર છે, બે બે મેયર છે, તોય પણ એક કામ અમારું હજી થઈ ગયેલું નથી. એટલે આજથી અમારે વાણંદ સોસાયટીવાળા બધા તિરસ્કાર તિરસ્કાર કરે છે મતનો. કોઈ પણ મત દેવા મત દેવા અમારા સોસાયટીના કોઈ પણ વ્યક્તિ આવશે નહીં. અમે આજથી ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.